પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બ્રિટન અને માલદીવ્સના પ્રવાસે. દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવા બ્રિટન સાથે કરશે વાતચીત. માલદીવ્સની આઝાદીની વર્ષગાંઠ પર આયોજિત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રહેશે ઉપસ્થિત. લોકસભામાં આજે રજૂ થશે National Sports Governance Bill. Anti doping સંશોધન વિધેયક પણ કરાશે રજૂ. રાજ્યસભામાં દરિયાઈ વેપાર સાથે જોડાયેલા બે મહત્વના વિધેયક પર થશે ચર્ચા. આજે રાજ્યસભાની બિઝનેસ એડવાઇઝરી કમિટીની મળશે બેઠક. અમેરિકા અને જાપાન વચ્ચે સૌથી મોટી વેપાર સમજૂતી. જાપાન અમેરિકામાં કરશે પાંચસો પચાસ અરબ ડોલરનું રોકાણ. અમેરિકાએ રેસિપ્રોકલ ટેરિફ પચીસ ટકાથી ઘટાડી પંદર ટકા કરવાની કરી જાહેરાત. અમેરિકાને નેવું ટકા નફો થશે તેવો ટ્રમ્પનો દાવો. ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. રાજ્યમાં વરસાદ અને રસ્તાના સમારકામની સ્થિતિ અંગે કરાશે ચર્ચા. સરકારના આગામી આયોજનો અંગે નીતિ વિષયક નિર્ણયોની કરાશે સમીક્ષા. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા તત્વો સામે રાજ્ય સરકાર કરશે કડક કાર્યવાહી. હાનિકારક ખોરાકથી મૃત્યુના કેસમાં સાત વર્ષથી આજીવન કેદ સુધીની થશે સજા. દસ લાખ રૂપિયાના દંડની પણ જોગવાઈ. રાજ્ય સરકારે નાગરિકો માટે માંગ્યા વાંધા સૂચનો. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. ચોવીસ કલાકમાં રાજ્યના નેવું તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ નવસારી જિલ્લાના જલાલપોરમાં સવા પાંચ ઇંચ વરસાદ. સેલવાસમાં પણ વરસી મેઘમહેર. ઉત્તર ભારતના શિવાલયોમાં ગુંજી ઉઠ્યો હર હર મહાદેવનો નાદ. આજે શ્રાવણની શિવરાત્રી પર મંદિરોમાં સવારથી ઉમટી દર્શનાર્થીઓની ભીડ. ગંગાજળથી ભગવાન શિવનો જળાભિષેક, તો કાવડ યાત્રા પહોંચી અંતિમ તબક્કામાં. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શ્રાવણની શિવરાત્રીની પાઠવી શુભેચ્છા. માન્ચેસ્ટરમાં આજથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચોથી ટેસ્ટ મેચ. શ્રેણી સરભર કરવાના ઈરાદા સાથે મેદાનમાં ઉતરશે ટીમ ઇન્ડિયા. બપોરે ત્રણ વાગે શરૂ થશે મુકાબલો.